તો કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોર સાથે ગુજરાત ફર્સ્ટે ખાસ વાતચીત કરી, જેમાં ચૂંટણી નહીં લડવાને લઈને ગુજરાત ફર્સ્ટ સાથે તેઓએ વાતચીત કરી અને જણાવ્યું કે 2019માં પાટણનો કેન્ડિડેટ ન હતો તે સમયે પણ મેં ના પાડી હતી. શીર્ષ નેતૃત્વએ કહ્યું હતું માટે 2019માં લડ્યો હતો. પ્રદેશ પ્રમુખનો દાવેદાર ન હતો તેમ છતાં જવાબદારી લીધી હતી. આ સમયે રાહુલજી યુવાનોને જોડવા માંગે છે. હવે યુવાનોને આગળ કરવાનો સમય છે. મારે માર્ગદર્શક તરીકે આગળ વધવાનો સમય છે. અન્ય પાર્ટીમાં નેતાઓ જાય છે, શંકા કુશંકાના વાદળો ઘેરાય છે, ભાજપ કાર્યકર્તાઓને હેરાન પરેશાન કરે છે તેવું પણ જણાવ્યું.
શીર્ષ નેતૃત્વ કે જેઓ પહેલા ચર્ચા હતી કે તેઓ લોકસભાની ચૂંટણી લડવાના છે, નામો ખૂબ ચાલ્યું અને ત્યારબાદ એમણે જ ઇનકાર કર્યો કે હવે હું છે લોકસભાની ચૂંટણી નથી લડવાનો. કોંગ્રેસના દિગ્ગજ નેતા જગદીશભાઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, પહેલા ચર્ચાઓ ઘણી બધી થઈ, શીર્ષ નેતૃત્વ છે એમની પણ અપેક્ષાઓ હતી કે જગદીશભાઈ લોકસભામાં લડે, આપની નામની ચર્ચાઓ પણ થઈ, પરંતુ આપે છેલ્લે ડિક્લેર કર્યું કે ના, હું આ વખતે નોમિનેશન લોકસભામાં નથી કરવાનું. કારણ શું સર?
સૌથી પહેલાં તો આપનો આભાર માનીશ કે આ બધા સવાલો જે બજારમાં ચાલી રહ્યા છે એનો યોગ્ય પ્રત્યુત્તર હું આપી શકું એટલા માટેની તક આપી. હું 2019માં પણ પાટણ લોકસભાનો કેન્ડિડેટ નહોતો, એ વખતે પણ મેં લડવાની ના પાડી હતી. પણ ગુજરાતનું નેતૃત્વ, મારું શીર્ષ, દિલ્હીનું નેતૃત્વ, છેલ્લે ફોન પણ આવ્યો અને માનનીય અહમદભાઈ પટેલથી માંડીને બધાની લાગણી હતી એટલે એ વખતે પણ ચૂંટણી લડવાની થઈ. હું સંગઠનની સાથે કામ કરવાવાળો વ્યક્તિ છું અને આ વખતે પણ મેં ઘણા સમય પહેલાં મારે જ્યાં કહેવું જોઈએ ત્યાં ચૂંટણી લડવાની ના પાડી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખનો પણ દાવેદાર નહોતો. મારી તબિયત ઘણા વર્ષો પહેલાં ખૂબ ખરાબ હતી, 12 મહિના હું બેડ ઉપર હતો. મારું પડખું ફેરવવું હોય તો પણ કોઈકની મદદ લેવી પડે એવી ગંભીર બીમારીઓ હતી. અને જ્યારે શરીર સાથ ના આપતું હોય ત્યારે જે જવાબદારીઓ આપણે વહન કરવા જઈએ છીએ એ જવાબદારીઓ જો શારીરિક રીતે આપણે પૂરી ન કરી શકીએ તો ના પાડવી જોઈએ. અને બીજું એક મહત્ત્વનું છે કે રાહુલજી આખા દેશમાં નવા યુવાનોને પાર્ટીમાં જોડવા માગે છે, વિચારધારાની લડાઈ લડવા માગે છે અને અમારા જેવા આગેવાનો બે વખત હું લોકસભા, ત્રણ વખત લોકસભા મને આપી, બે વખત ધારાસભા આપી, તાલુકા યુવક કોંગ્રેસના પદોથી લઈ અને પ્રદેશ પ્રમુખ બન્યા પછી પણ વિપરીત પરિણામો આવ્યા પછી પણ સીડબ્લ્યુ જેવી સર્વોચ્ચ સંસ્થામાં અમારા જેવા લોકોને જ્યારે પાર્ટી માન સન્માન આપતી હોય ત્યારે અમારી પણ જવાબદારી બને છે કે ચૂંટણી હોય કે બીજા પદો હોય એમાંથી ક્યાંક ખસીને માર્ગદર્શકની ભૂમિકા બનીએ અને એવા સારા યુવાનોને આગળ કરીએ, પાર્ટીમાં કામ કરતા લોકોને ચાન્સ આપીએ. એના ભાગરૂપે પણ જે રાહુલજીની મુવમેન્ટ આખા દેશમાં નવી ભરતી કરવાની વાત છે એને જોઈને પણ મેં આ નિર્ણય લીધો છે.
સાહેબ, અત્યારે પરિસ્થિતિ એવી છે કે એક બાજુ આગેવાનો છે અન્ય પક્ષમાં જોડાઈ રહ્યા છે, તો ક્યાંક સાહેબ અત્યારે એવું નથી લાગતું કે કોંગ્રેસ જે છે અને અનુભવની જરૂર છે, અનુભવી વ્યક્તિઓ જ જો ચૂંટણી નહીં લડે તો જે અપેક્ષાઓ છે કોંગ્રેસની એ ખરા અર્થમાં કેવી રીતે પૂરી થઈ શકશે? કારણ કે એક શાખ ત્રીજી વખત જો લોકસભાની 26એ 26 બેઠકો ભાજપ પક્ષે જઈને ઊભી રહેશે તો કોંગ્રેસની જે વાત આવે છે, જે આગેવાનો છોડીને જવાની વાત, તે અનુભવની સાહેબ અત્યારે તો ખૂબ જરૂર છે.
શંકા કુશંકાઓના વાદળો આપ માનો છો એમ ઘેરાય છે, પણ આપ જોશો અત્યારે છેલ્લા 15 દિવસથી રાહુલજીની યાત્રામાં અમે બધા રોકાયા હતા, એમાંથી ફ્રી થઈને થોડાક આજે પણ ઉત્તર ગુજરાતના આગેવાનોને મેં બોલાવ્યા છે. જે ઉમેદવારો ચૂંટણીમાં કામ નહીં કરતા હોય એના કરતાં સવાઈ મહેનત, સવાઈ મજૂરી કોંગ્રેસ પક્ષ માટે આવતા દિવસોમાં કરતા આગેવાનો દેખાશે. અને જ્યાં સુધી વ્યક્તિગત મારો સવાલ છે ત્યાં આપ જોશો કે ઉત્તર ગુજરાત નહીં, માત્ર સૌરાષ્ટ્ર જ કે મધ્ય ગુજરાત નહીં, આખા ગુજરાતમાં પક્ષનું નેતૃત્વ મને કામ સોંપે ને હું કામ કરું એવું નહીં, મારી ફરજ છે આ 2024ની ચૂંટણીમાં કોંગ્રેસને તાકાત આપવાની, બળ આપવાની ને લાખો કાર્યકરો રાહ જોઈને બેઠા હોય, એને હેરાન પરેશાન કરતા હોય, એને દાજ રાખીને એને બિલકુલ પાર્ટી છોડે એવી દાદાગીરીઓ કરતા હોય, છતાં પણ અકબંધ આ પરિવાર જે જળવાઈ રહ્યો છે એનું રક્ષણ કરવું, એને ટેકો આપવો અને એના મનમાં જે પડ્યું છે વાત લઈને સમગ્ર ગુજરાતમાં કામ કરવાને આવતા દિવસોમાં આપ જોશો.
ખૂબ ખૂબ આભાર સાહેબ અમારી સાથે વાત કરવા માટે. એટલે જે ચર્ચાઓ હતી એનો અંત ખુદ જગદીશભાઈએ જ કર્યો છે. શું કારણો હતા તે પણ એમણે Gujarat First સામે પ્રતિક્રિયા આપી છે અને પોતાનું નિવેદન છે એ પણ મૂક્યું છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.